ધાનેરા તાલુકાનો નેનાવા નેશનલ હાઈવે આજે લોહીલુહાણ થયો હતો, જેમાં ચાર બહેનોના એકના એક ભાઈનું ઘટના સ્થળે મોત થતા પરિવારે ભારે આઘાતમાં છે. ધાનેરાથી નેનાવા તરફ જતા નેશનલ હાઈવે રોડ પર દાખા ગામ તરફ જતા માર્ગ નજીક જીપ ડાલા સાથે મોટરસાયકલની ટક્કર થતા મોટરસાયકલ સવાર યુવકની કમકમાટીભર્યું મોત થયું હતું. ધાનેરા તાલુકાના બાજણા ગામનો યુવક જે ધાનેરા ખાતેની કોલેજમાં અભ્યાસ પૂર્ણ કરી પોતાના ઘર તરફ આવી રહ્યો હતો અને નેનાવા નેશનલ હાઈવે પર આવેલા દાખા ગામ તરફ જતા માર્ગ પાસે જીપ ડાલા સાથે ટક્કર થતા યુવકની ઘટના સ્થળે મોત થયું હતું. અકસ્માતમાં મોતમાં ભેટેલા હિતેશ સુજાભાઈ ચૌધરી ચાર બહેન વચ્ચે એક ભાઈ હતો, જ્યારે પરિવારના મોભી એટલે કે સુજાભાઈનું પણ નિધન થયેલું છે. પરિવારે એકનો એક દીકરો ગુમાવતા માતા અને બહેનો પર આભ તૂટી પડ્યું છે. પહેલા પિતાની છત્રછાયા ગુમાવી, જ્યારે આજે એક માતાએ પુત્ર, જ્યારે ચાર બહેનોએ પોતાના લાડકવાયા ભાઈને બનાવને લઈ ધાનેરા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધાનેરા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો. ધાનેરા પોલીસે અકસ્માતને લઈ તપાસ હાથ ધરી છે. આજે બનેલા દુઃખદ બનાવથી પરિવાર સાથે બાજણા ગામ અને સગા સંબંધીઓ આઘાતમાં છે.